ચલો ખેડૂત મિત્રો, આજના બજાર ભાવ આપણે જોઈએ. તારીખ સાત છ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ ગુજરાત રાજ્યની અંદર આપણે ટોટલ માર્કેટ યાર્ડની અંદર જીરુનો બજાર ભાવ નીચામાં નીચો કેટલો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે આપણે જોશું. માહિતી જોતા પહેલાં ચેનલની અંદર આપણે પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો આપણી ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લ્યો. તો કે ભચાઉ યાર્ડની અંદર આપણે નીચો બજાર ભાવ પાંચ હજાર બસો રૂપિયા અને પાંચ હજાર પાંચસો ને બાવન રૂપિયા આપણે ઊંચો બજાર ભાવ. સાણંદ યાર્ડ ચાર હજાર બસો રૂપિયાથી આપણે ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા. બાબરા યાર્ડ ચાર હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી આપણે પાંચ હજાર ને સાતસો રૂપિયા. પાટડી પાંચ હજાર ને સો રૂપિયા આપણે થી પાંચ હજાર છસો ને એકાવન રૂપિયા. મોરબી ચાર હજાર નવસો પચાસ રૂપિયા આપણે નીચો ભાવ, પાંચ હજાર સાતસો ને દસ રૂપિયા આપણે ઊંચો બજાર ભાવ. સમી યાર્ડ પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા. ધ્રોલ ચાર હજાર ત્રણસો રૂપિયાથી કરીને પાંચ હજાર ને ચારસો રૂપિયા. રાજકોટ યાર્ડ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી આપણે પાંચ હજાર છસો ને ચોસઠ રૂપિયા. સાપર ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા. પોરબંદર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર ચારસો ને પચીસ રૂપિયા. જેતપુર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા. વિરમગામ પાંચ હજાર એકસો તેતાલીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. વાંકાનેર યાર્ડ પાંચ હજાર રૂપિયા આપણે નીચામાં નીચો ભાવ અને પાંચ હજાર સાતસો રૂપિયા આપણે ઊંચામાં ઊંચો બજાર ભાવ. પાથાવાડા ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી ચાર હજાર ને નવસો રૂપિયા. સિદ્ધપુર યાર્ડ પાંચ હજાર બસો ત્રેપન રૂપિયાથી પાંચ હજાર બસો પાંત્રીસ રૂપિયા. સાવરકુંડલા ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ને સાતસો રૂપિયા. ભાવનગર યાર્ડ ત્રણ હજાર નવસો વીસ રૂપિયાથી પાંચ હજાર ને ત્રીસ રૂપિયા. જસદણ યાર્ડ ચાર હજાર એકસો રૂપિયાથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા. અમરેલી બે હજાર ત્રણસો એટલે કે ત્રેવીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો ને પંદર રૂપિયા. જામખંભાળિયા પાંચ હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. ડીસા ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ને બસો રૂપિયા. કાલાવાડ યાર્ડ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. હળવદ યાર્ડ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર આઠસો ને એકાવન રૂપિયા. બોટાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો ને પાંચ રૂપિયા. પાટણ બે હજાર ત્રણસો નેવું રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને બાવન રૂપિયા.
જુનાગઢ પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા. બહુચરાજી ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર ને નવસો રૂપિયા. ભીલડી ચાર હજાર નવસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. ધાનેરા ચાર હજાર એકસો એકત્રીસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા. ગોંડલ ચાર હજાર રૂપિયા આપણે નીચામાં નીચો ભાવ, પાંચ હજાર છસો ને એકાવન રૂપિયા ઊંચો ભાવ. માંડલ પાંચ હજાર એકાવન રૂપિયાથી પાંચ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. ધાંગધ્રા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને નેવું રૂપિયા. થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા. જામનગર ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર છસો ને દસ રૂપિયા. થરા ચાર હજાર છસો સિત્તેર રૂપિયાથી છ હજાર ને એંસી રૂપિયા. લાખણી ચાર હજાર રૂપિયાથી આપણે ચાર હજાર રૂપિયા. જામજોધપુર ચાર હજાર છસો એક રૂપિયા આપણે નીચો ભાવ, પાંચ હજાર પાંચસો ને એક રૂપિયા ઊંચો ભાવ. હારીજ પાંચ હજાર એકસો પચીસ રૂપિયાથી પાંચ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. દિયોદર ચાર હજાર રૂપિયા આપણે નીચો ભાવ, પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ઊંચો ભાવ. નેનાવા ચાર હજાર પાંચસો રૂપિયા નીચો ભાવ, પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા ઊંચો ભાવ. ભાભર પાંચ હજાર સો રૂપિયા નીચો ભાવ, પાંચ હજાર આઠસો રૂપિયા આપણે ઊંચો ભાવ. કડી ત્રણ હજાર આઠસો એક રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા. રાધનપુર ત્રણ હજાર નવસો દસ રૂપિયાથી પાંચ હજાર નવસો એંસી રૂપિયા. વારાહી ચાર હજાર ત્રણસો દસ રૂપિયાથી છ હજાર રૂપિયા. અને ઊંઝા, જે ગુજરાત રાજ્યની અંદર આપણે જીરાની માર્કેટ યાર્ડ સૌથી વધારેમાં વધારે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર આપણે જોવા મળે છે, તેની અંદર નીચેમાં નીચો બજાર ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા અને ઊંચામાં ઊંચો બજાર ભાવ છ હજાર છસો ને ચોસઠ રૂપિયા આપણે જોવા મળે છે. આ આપણે જોયું ગુજરાત રાજ્યની અંદર આપણે તારીખ સાત છ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ જીરું માર્કેટ યાર્ડની અંદર કઈ યાર્ડની અંદર નીચામાં નીચો બજાર ભાવ અને ઊંચામાં ઊંચો કેટલો બજાર ભાવ આવ્યો તેની માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણ રીતે જોયું. આવી જ રીતે ગુજરાત રાજ્યની અંદર આપણે ટોટલ માર્કેટ યાર્ડની અંદર આપણે જીરાનો ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ.